એટલે એ ગુડ ન્યૂઝ તમને દેવાની બાકી હતી, તે અટાણે એ ગુડ ન્યૂઝ દઈ દઉં કે એટલે આ છે ને ગુડ ન્યૂઝ હતી તમને સંભળાવવાની કે
ના ના, ખાવી નથી. આ તો બનાવવાની તો હું તો હું કહું કે વેફર નહીં, મને એમ કે થઈ રહી થઈ રહી, હું એમ સમજી.
ના ના ખાવી નથી. હાલો સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના, બાકી બતાવી મજામાં. તો બસ સાડા નવ જેવું થઈ ગયું ને અમારે આંબાને હીરે જો આજ બેઠા. આજ એટલે અમે એમ બેસતા જ હોય, પણ આ કાકા દીકરીની રજા છે ને એટલે એમ કહું કે નિરાજ છે આજ હાવ. આંબાને હીરે જો તો કેવી મજા બેહવાની, ઉપર કેરીયું જો તો લટકે,
હા, તો જય શ્રી
તોડવી છે
તોડાય નહીં.
કૃષ્ણ, સીતારામ બધાયને. હવાર હવારના બધા મોજમાં ને?
તોડવાની તો ક્યાં કેરી જરૂર જ પડે.
હા, તોડવાની તો ક્યાં પડે.
એ તો પછી એમાં જોઈ ખરે તા ખરી ને, તમે એમાં જ કયો કે ખરે રાખે ખરે રાખે ખરે તા ખરી ને, નકર તો આંબો ભાંગી જાય બધી કેરી રહી તો તા.
તો એ વાત હાચી છે, બધાને ખરતી
આજ
તો
હોય, આપણે એકને થોડી.
બધાને રામનવમીની શુભકામના.
હા, આજ છે ને મમ્મીને રામ રામનવમી રહ્યા છે ને મારે ને ભાવેશભાઈ શિરામણ કરવાનું હતું, હું નથી રહી એટલે અમે તો શિરામણ કરી લીધું. ચા બનાવતી હતી ને બ્રેડ ગરમ કરતી હતી. મમ્મી કે એ તમારા બે હાટુજી કે કરજે, અમારે ઈ કે રહેવાનું છે એટલે મેન સીવું એ ત્રણેય અમે નાસ્તો કરે. તું રહી છે?
કેજો હેપી રામનવમી કે. હા લે, બોલ પાછું બોલજો.
હેપી રામનવમી બધાને છે ને રામનવમીની જાજી બધી શુભકામનાઓ અમારા ફેમિલી તરફથી.
હા
પપ્પા નથી રહ્યા?
પપ્પાનો રો
પપ્પા એક રગપાસમ ને એક રગપાસમ, વરસમાં બે દી હોય પપ્પાને રહેવાનું.
દહાઈ માનો દોરો રે ને એક પાછળ રે.
હા,
હાલો મમ્મી, આને હવે તૈયાર કર દઉં ને.
હું
હા, તૈયાર જ છે હવે મકામ.
એમ નહીં, સ્કૂલે જવાનું છે ને એને
હા, હે જવાનું છે
આંગણવાડી જવાનું છે ને.
કે કે આજે રવિવાર છે. હા, તને ખબર છે આજે રવિવાર છે?
હું કહેતી હતી તું
રજા મજા.
શું કહેતી હતી?
હા, રજા મજા.
રજા મજા. જો અમારે છે ને આ રાજા છે ને ઈ આજ હવે ખાતો થઈ ગયો. આજ છે ને રામનવમી છે ને તે અમારે આમ કંઈક એવું હોય ને તો અહીંયા ઓલા કૂતરા હાટું અમારા ગામમાં લાડવા બને તે નીકળતા હોય દેવા, એટલે કૂતરાઓને નાખવા નીકળતા હોય ને તે અમે છે ને સવારે કોઈ દેખાણા નહીં હોય તે પછી અહીંયા આપણા ગેટનો જે પિલોર છે ને એની માથે પાંચ લાડવા મૂકી વૈયા ગયા હતા. એને ખબર હતી કે આને કૂતરા છે, પણ કૂતરું બહાર નથી દેખાણું ને એ કે કોઈ માણસો દેખાતા નથી, એટલે અહીંયા મૂકીને વૈયા ગયા હતા. ત્યાં આગળ મેં લાડવા લીધા ને આ બેયને નાખ્યા. તે અમે લાડવા બનાવ્યા હતા ને એ તો હજી રાજા છે ને ઓછો ખાતો હતો, પણ આજ છે ને એ દઈ ગયા ને એમાંથી અડધો લાડવો અટાણ મેં એને ખાઈ લીધો.
તો આજ છે ને એ મેળે છે ટૂંકમાં રાજા આજ મેળે છે. ત્યાં આજ તો સવારનો જોઈ હળિયું કાઢે રમતું કરે, ત્યાં આજ અમને એમ થયું કે ના ના હવે સારું છે કા, હવે સારું છે. હમ
દૂધે પીધું.
લે.
બસ.
રાજા, એ રાજા, રાજા ખોલ દે તા, આમ જો ખોલ દે,
એ હું ગુ નત.
ખોલ દે, ખોલ. હા હા દીધો દીધો.
<laughs>
હાજી મેળે છે તો અમને ઈ મજા છે ની મમ્મી?
હા
નકર એમ હતું કે આને મોરેપ છે એટલે ગમતું નતું,
હા હા, તો રમતું કર્યા રાખે.
આજ તો રમતું કરે છે. દીકુ જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમનું જાવ ભૂમિન ઘેર? કઈ લઈ જાવ ઈ કે કેટલા વાગે લઈ જાવ? ત્રણ વાગે? અરે બાપરે, ત્રણ વાગે નહીં, અગિયાર વાગે કે સાડા અગિયાર લઈ જાય હો, બરાબર ને? હું કે શિવ ચાય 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 બસ લે, બસ બસ બસ.
તે ને જ રહ્યા ને તમે?
ના હું રહી ન, તું રહી.
હા, હું તો રહી.
એ અમારા હાહુ એકલા જ રહ્યા છે.
તો વાંધો નહીં.
Mama. Mama, mama, mama. Chichu. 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 Chichu.
ગમે એમ કરીને પટાઈ લે, ગમે એમ કરીને. ન હોય તો હહાવી જ દે, હહાવી જ દે. કતરની કતની પટાઈ લે ને તરત જ. હે અમારે તો કલાક કલાક થાય તને રિહા એટલે બગાવતા, તું તો આમ ઘાયે ઘા પટાવી લે. સાડા ચારક વાગી ગયા ને અમારે છે ને આ બોલા ચાર પાંચ ક્યારા, પાંચ છ ક્યારા હતા કા, પાંચ છ ક્યારા છે ને અમારે એ ઓરવણાના રહી ગયા હતા. કેમ કે અહીંયા ઘઉંનો ઢગલો પડ્યો તો હવે ગઈકાલે છે ગાડી આવી હતી તે ઘઉં જોખાઈ ગયા, એટલે છે ને આજ પપ્પાએ પછી સવારનું ચાલુ એમાં કરી દીધું હતું. તે જો ઓરવવાનું કામ હતું ને એ નીકળી ગયું, એટલે ઓલી બાજુનું એટલું ઓરવાઈ ગયું હતું ને ખેડાઈ ગયું હતું. પછી આ એટલા રહી ગયા હતા, કેમ કે ઘઉંનો ઢગલો અહીં પડ્યો હોય એટલે પછી પાણી તો ન આવવા દેવાય. તે છ ક્યારા હમણાં રાખી દીધા હતા. ત્યાં આજ જોઈ ઓરવવાનું કામ નીકળી ગયું ને ઓલી બાજુ જે મકાઈની પસવાડે ટૂંકા ક્યારા હતા ને ઘઉંના એ ઓરવી ગયેલા હતા. એટલે એમાં છે ને હવે ટ્રેક્ટર રાખી આવ્યા ને આમાં બસ હવે આ સુકાઈ જાહે ને એટલે એટલા ક્યારા પછી તે ખેડી નાખશે. હજી એમ તો ચાલુ જ રહે ખેડવાનું કામ, એક ખેડમાં તો કઈ ન થાય કા.
હજી તો રા પાઈક છે એને, આ ખેડાઈ જાહે પછી રા પાઈક છે એને, હજી એમ તો કામ ચાલુ જ રહે ને. આજ છે ને ત્યાં હજી એ કૂચો હતો ને ઘઉંનો ઢેકલો કાલ ભરાઈ ગયો અહીંયા, એ ભેરો કરીને સવારે હળગાવી નાખ્યો. ને અટાણે પપ્પા છે ને આમ ઓલી બાજુ પારા માથે થોડુંક ખડ ને કૂચો ને સેતી એ હમણાં ગયા છે. કેદીનું રહી ગયું તું, કેટલા દી થાય એમ કરતા, પણ પછી ઘઉં હતા ને તી મેળ નતો કઈ. જોઈએ હરગાવ્યું તો ખરી. પાણીની ડોલ મોરથી મગાવી લીધી. બાકસ લઈ ગયા પેલા પાણીની ડોલ તો છે ને પપ્પાએ પેલા જ મગાવી લીધી. આગળ જ ભાવેશભાઈ પાણીની ડોલ લઈને ગયા, પછી જ એ કે દીહવારી મૂકી.
બાજુમાં ઉકળો છે ને તેને પાંદડા ન હોય તો ઉઠી જાય, વાર ન લાગે.
ખાતર છે ને આ બાજુ એટલા ઝાડવાના પાંદડા કારમ કાયમ એક મોટલો અહીંયા પાંદડાનો નાખીએ એટલે એ પાંદડાનો જ એક તો ઢગલો થઈ ગયો છે. એટલે ઈ પાંદડા તો કોયરા હરગી જાય તો, પણ આ ખાતર ઉપડી જાય તો કામ કરવું પછી વાહ લગન.
હા,
એટલે પાણીની ડોલ પાસે રાખી છે. તું શું કહેતી હતી હવે કે મને
મારા
ત્યાં શું કરવા જાવ?
મફસન.
તારો ફોન ત્યાં એમાં એવું થયું ને કે ભાવેશભાઈના હાથમાં સવારે હતો ને, તે ભાવેશભાઈ કંઈક કામ હાટું ઉપર ગયા ને તે શિવન ફોન એ હાથમાં હતો, તે ત્યાં વયો ગયો. ત્યાં સવારનો ફોન ગોતે મેં બે રૂમ ચેક કર્યા, ઓહરી ચેક કરી, પણ છે ને ક્યાંય નતો. પછી મેં બાયણે જોયું, પણ પછી ભાવેશભાઈએ કીધું કે મને કે ફોન એનો કે ઉપર છે, તે ઉપર પાસ કોઈ ગયું નથી ના કે હાલ હાલ કે મારો ફોન કે ઉપર લઈ આવીએ. તો મારે હાલ ત્યાં ઓલું કરવાનું જ છે, કપડાં નવા લેવાના જ છે. હાલ હવે તી જાવું જ હવે ઘડી મા દીકરી જઈએ તો લઈ આવીએ કપડાં. અમારે છે ને પેકિંગ કરવાની છે ને જવાનું છે બહુ આઘું, લગભગ અઠવાડિયાનો પ્રોગ્રામ થઈ જાહે. એટલે અઠવાડિયાનો અમારો પ્રોગ્રામ થઈ જવાનો છે,
હા, એ વાત હાચી હો ભાઈ. અઠવાડિયું હાસુ, હા.
બહુ દૂર જવાનું છે એટલે બધું હંભારી હંભારી નાખી લઈએ ને. કાલે છે ને નીકળવાનું છે, એટલે એ ગુડ ન્યૂઝ તમને દેવાની બાકી હતી, તે અટાણે એ ગુડ ન્યૂઝ દઈ દઉં કે મારે છે ને જવાનું છે, મારે ને શિવુને ને હજી મારે ભેગું એક જણું આવશે, એ કાલના વિડીયોમાં તમને ખબર પડી જાહે. એટલે આ પ્લાન છે ને આમ થોડોક ઉતામળમાં બધોય થયો છે, એટલે આગળ કંઈ ખબર હતી નહીં કોઈને જણાવું. એટલે હવે મેં કીધું હાલો જેમ આગળ પ્લાન થતો જાય ને એમ જણાવી. એટલે આ છે ને શું કે હાલ હાલ લઈ લે તારી ઓંઠણી. એટલે આ છે ને ગુડ ન્યૂઝ હતી તમને સંભળાવવાની કે મારે જવાનો પ્રોગ્રામ થયો છે.
બરોબર ને? દૂર જવાનો પ્રોગ્રામ થયો, નકર તો જો કે પોરબંદર સુધી જોઈ, પણ પોરબંદર ને બહુ દૂર જવાનું છે.
હા, બરોબર. હા.
એ ધીરે ધીરે આગળ ખબર પડતી જાહે. જો આમ જો કેવું પડે કઈ.
હા, કઈ કેવું નથી પડતું.
એ હમણાં એની વસ્તુ મમ્મી બધી ઓલી કરતી જાહે, એ હંભારી હંભારીને કેતી જાહે. ઈ મને અડધું તા કે આ લેવાનું છે, આ લેવાનું છે.
હા, એને બધી ખબર પડે.
એટલે આગળ મા દીકરીના કપડાને એકમાં ભર લઈએ ને બીજું શું છે કે મમ્મી આઘું જવાનું છે એટલે આની દવા ને બધું હું ભેરું નાખ લઉં કે લતોડ લાગે
હા હા, આવવાનું કઈ નક્કી ન કહેવાય, તડકા બહુ પડે.
એટલે એની તાવની, શરદીની ને ઉધરસની ત્રણેય દવા ભેરી નાખ લઉં. એ બધું એવું ઝીણું ઝીણું સંભારીને નાખવું જોઈએ.
હા
પાછું આપણું આપણા ચાર્જર ને બધું એ તો કાલ નાખવાનું છે, એ તો પસમાં નાખી લે. તો એ ચાર્જર ને પાવર બેગ ને એ બધું હોય ને આપણો સામાન, એટલે એ બધું સંભારી એક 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 વસ્તુ આજ નાખવાની છે ને હાલ આજ નાખવાની છે એ નાખી લઉં.
હા. ચંપલ પહેર.
ચંપલ પહેર લે, કપડાને એવું આજ નાખી લઉં ને બીજી વસ્તુ છે ને કાલ નાખી લે. હા, ઊભી જ છું અહીં હાલ ને. મા દીકરી નીચે આવ્યું ને એને કપડાં રાખી દીધા. કરણનો ફોન હતો ને તે ઘડીક વાતું કરતા હતા. હવે પાછા લઈ જાવ અંદર ને શું ચાલુ કરી દઉં ને, પેકિંગ ચાલુ કરી દઉં ને. હે તારે આવવાનું છે અમારે ભેરું? આવવાનું છે મમ્મી? તમારે આવવાનું છે? આવો ને,
એટલે આ કે મારાથી ન પુગાય
એમ થોડું હાલે. તમે કેદી નહીં કરશો?
તો ઘેર કોણ કરે?
એમને કેદી નહીં કરશો એ કેમ?
હવે ભાવાની વહુ આવી જાય તો પછી નીકળાય બે પાકું પછી.
એટલે પાકું હવે જોઈએ.
કોક અહીં ઘેર તો રહેવું જોઈએ ને,
ના ના, એ તો પછી આમ બે જણી હોય છે ને,
તો હું એકલી છોડી ત્યાં કઈ જાઉં.
તો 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 ઈનું ઈ થાહે. અટાણે તમે એમ કયો કે ભાવાન વહુ આવે પછી ને આપણે બે જાહું, તો ઈ તો ઈનું ઈ બધું થાહે. અટાણે જ અહીંયા કરણાઈ આવે તો અમે બધા હોય ને તો તમારે ને પપ્પાને છે ને જ્યાં આઘું જાવું અહીંયા નીકળી જવાય.
હા, એ વાત હશે.
ઈ હું કહું, ઈ જ કરણને હું કહેતી હતી.
હા હા
મેં કીધું મમ્મીને હું કહેશે ને તમે અહીંયા આવો ને તે તમે હું મારા હથવારો હોય તે હું કહું અહીંયા મમ્મી ને પપ્પા આખે જાવું અહીંયા ભલે ને બે ત્રણ દિન પ્રોગ્રામ કરીને નીકળી જાય તો અહીંયા હાલે.
હા, પછી નીકળે.
પણ પપ્પાને છે ને હાઈ થઈને ઘર સાંભળે
હા, એ રાત ક્યાંય રોકાય જ નહીં.
ઈ ને મારા મમ્મી એમ જ છે. ઈ તો ઈ મારા હાટું થઈ ને બધે આવે.
હા, એટલે નકર ઈ વળી ક્યાંય એટલા દી રોકાય?
મારી મમ્મી છે ને ક્યાંય રોકાઈએ જ નહીં. ઈ
આ ક્યાંય નો હાન દી આસમે એટલે ઘર ભેગા.
દી હાથમાં એટલે ઘર પેરા અમારે
ઈ બાર ગામ ગયા હોય ને તો હાન થાય એટલે ઘેર આવતા જ રે, ક્યાંય રોકાય નહીં.
આવતા જ રે. એને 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 મોડું કરવું એને ગમે નહીં જીરી.
હા,
એને અંધારું ન થયું હોય તો ઘેર પૂગી જવા જોઈએ.
ઘેર પૂકી જવાય,
ઈ પછી ઘરના હોય કે ઈ હોય, બાકી કે રોકાઈ જાવું એમાં ના નહીં, પણ ઈ કે દી હાથમાં પછી ઈ કે આવવું નહીં એમ.
ગમે હોય. હા, આવું ને.
કાં રોકાઈ જવાનું ને કાંઈક વહેલું આવતું રહેવાનું, મોડું નહીં કરવાનું એમ અમારા પપ્પા કહે છે.
જો હજી ઓલું કચરો હરગાવતા હરગાવતા વા પૂગી ગયા છે. મારે આજ તો છે ને સવારના જો રામ ભગવાન ગીત સંભળાતા હતા, આગળ જ બંધ થયા. નહીં મમ્મી, આગળ મેં કેમેરો ચાલુ કર્યો ને જ બંધ થયા.
હા,
આજ સવારના એ રામ ભગવાનના ગીત વાગે છે, મજા આવી ગઈ સાંભળવાની. ને આ ભાવેશભાઈને કીધું મમ્મી મેં કે હાલો માર ભેરા, તો કે મારે કે નહીં મેળાવે, કેટલા દી કે ન પડે મારાથી.
હા, મેં પછી હમણાં રજા ને મોકલશે ને પછી પાછી ફેરીથી નથી રજા ચડે એમ એટલે.
હમ એક ધારી ટૂંકમાં ન મેળાવે, દી ન પડાય તો ખોટા.
હા,
હવે લુગડાને લઈ લઉં ને મમ્મીને કહું કે તમે બપોરે તો ચેવડો ખાઈ લીધો, અટાણ કાં કરશો? તો કહું તો કે અટાણે ચેવડો ખાલી. મેં કીધું બટેટા ની ખીચડી અટાણે બનાવે. હમણાં
ના રે ના, આવે ચેવડો ખાઈ લે ને દૂધ પી લે.
હમણાં છે ને માર્કેટે પુગાણું નથી મમ્મી, વેફર નહીં થાય હવે પૂરું.
ના રે ના, ખાવી નથી. આ તો બનાવવાની તો હું તો હું કહું કે વેફર
ના ના ખાવી નથી, હાલો
નહીં, મને એમ કે થઈ રહી થઈ રહી, હું એમ સમજી.
વેફર તો ક્યાં આપણે કરી છે, ઓલી છે સાબુદાણા નહીં છે, ઈ ખાવી એ કરી નાખશું, પણ
આ ના રે ના, ઓય બનાવવાની આપણે. હા, એ હવે જો મેળ જ ક્યાં આવે જવાનો રહ્યું.
ઈ હવે નહીં બને, પૂરો થઈ ગયો હવે ટાઈમ. હવે હું પાછી આવી તો હાવ પૂરો ટાઈમ થઈ જાહે.
હા,
એટલે અમારે આ વખતે રહ્યું મેન અમારે વેફર, મેન બધાય ને અમારે નહીં, મેન વેફર બટેટાની છે ને રહી ગઈ બનાવવાની.
આ ઓલા બા સાબુદાણાની બનાવી નાખશું.
ઈ તો બનાવી નાખી સાબુદાણાની તો હજી એકવાર, પણ આ બટેટાને રહી ગઈ.
હા
હવે હું છે ને કપડાને દોરીએ લઈ લઉં. કપડાં લઈ આવીને જોઈ ખાટલે મૂક્યા, આગળ અંદર લઈ લઉં. પેલા શિવન બૂટ અહીં લઈ લઉં, શિવન બૂટ હવાર ધોઈ પેલા કુંડામાંથી હુકવા હતા, પછી અહીંયા બપોર હીરો આવી જાય એટલે પાછા છે ને પિલોરમાંથી મૂક્યા હતા. બધું ભેરું કરવાનું છે એ કરી લઉં. હજી અમારે પેકિંગ બાકી છે. કપડાં ટૂંકમાં શેટીએ મૂકી દીધા બધાય મારા ને શિવના કાઢીને. બેગ મોટી બેગમાં હજી છે ને નાખવાના બાકી છે, એટલે એક ઠેકાણે બધું મૂકી દીધું. પછી હું નિરાયતે હાંજે છે ને ભરી લઈ. હજી કાલે બપોર પછી નીકળવાનું છે. મમ્મી કે આમાં ક્યાંક આવ્યા તો ખરી, કાલે બપોર પછી હજી નીકળવાનું છે. મમ્મી આવ્યા છે બર્તન લેવા આ રહ્યા છે. મમ્મી મમ્મી તમે ઓલી કાલ સાડી પહેરી હતી ને એ આમાં વખાણતા હતા એ કે મમ્મીની સાડીનો કલર મસ્ત છે એ કે.
હા, આછો કલર છે,
હા, ઓલો કેવો કંઈક લવંડર કલર જેવો છે ને, કબૂતરી કલર જેવો.
કબૂતરી કલર.
અમારા રાજા છે ને આજ હાવ ધોળતો થઈ ગયો ને આજ હાવ નિરાશ છે. સવારે એ લાડવો ખાઈ લીધો, બપોર પછી એને છે ને એ લાડવો નાખ્યો ને અડધો પોણોથી ખાઈ લીધો ને આજ છે ને દોડે છે ને ત્યાં જ અમને હવે મજા આવી ગઈ. રાજા જો તરત મમ્મી પટપટ પૂછાડ્યું કરે, નકર કામ કરતોય નહીં. આપણે બોલાવી બોલાવીએ ને તો એ છે ને ઈ
આ તો ખેતરમાં આ માં જ આવ્યો.
જોવું હોય તો જોવે, નક ન જોતો. ને આજ તો મમ્મી ગદપ પાટવા ગયા ને તો એ મમ્મી પાસે ને ખેતરમાં તો મેં શિવને પૂછ્યું, મેં કીધું રાજા ક્યાં? હું મને એમ કે દાદા ગયા ને તે હું કહું ડેલા બાર નથી નીકળી ગયો ને, મને કે વાં છે કે દાદી પાસે.
હે રાજા, રાજા, એકવાર કોલ દે તો, એકવાર દે, એકવાર એકવાર કોલ. આ ભીનામાં રખડી આવ્યો ને, કોલ દે એકવાર, કોલ દે ને કે મારું મારું કોલ કોલ કેમ દેવા, કેમ શીખડાવ્યું? કોલ દે, કોલ કોલ દે. હા, આમ આમ કેમ શીખડાવ્યું? અટાણ તારો મેળ નથી એટલે. તો હવે છે ને પાયલબેનનો આજ બર્થડે છે, પાયલબેનને વિશ કરી દે ને ભૂલાઈ જાય. હેપી બર્થડે પાયલબેન, તમને આજ મમ્મી દિવસ કેવો, રામનવમી,
હા, હેપી બર્થડે પાયલબેન ને ઘણા ઘણા.
તમને જાજી બધી શુભકામનાઓ બર્થડેની. વરી હું ભૂલાઈ જાહે.
સાણનું તગાર, સાણનું તગારું હાથમાં.
ઈ તો ભાઈ ઈ મોજ છે, મોજ મોજ છે ઈ તો. તે વરી હું કે ભૂલાઈ જાહે. હવે મળીએ નવા વિડીયોમાં. તમને બર્થડે વિશ કરી દીધો, નવા વીડિયો મળીએ બધાયને. હર હર મહાદેવ. મને ખબર જ હતી, ખબર જ હતી. હું બોલી બોલતા બોલતા એક અટાણે ઈ રમવામાં જીવ છે એનો.